Navsari શહેરને અડીને આવેલા ગ્રીડ ખાતે બનાવવામાં આવેલા ઓવરબ્રિજના બે જોઈન્ટ વચ્ચેના ફાટામાંથી સિમેન્ટ કોન્ક્રીટ ખરવા માંડતા પોલીસ પ્રશાસન હરકતમાં આવ્યું હતું. ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં છેલ્લા કેટલાક સમયથી નવા બનાવવામાં આવેલા ઓવરબ્રિજો તૂટી પડવાની ઘટનાઓ સામે આવી છે. તેવી જ રીતે સુરત ખાતે પણ ઓવરબ્રિજ તૂટી પડવાની ઘટના સામે આવી હતી. ત્યારે આજે વહેલી સવારે Navsari નજીક આવેલા ગ્રીડ ખાતે બનાવવામાં આવેલા ઓવરબ્રિજના બે સ્પાનના વચ્ચેના ભાગેથી સિમેન્ટ કોન્ક્રીટ ખરવાનું શરૂ થતા બ્રિજ નીચેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયની લાગણી ફેલાઈ હતી. આ ઘટનાની સ્થાનિક પોલીસ પ્રશાસનને જાણ થતાં જ ટ્રાફિક વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે આવી ટ્રાફિકને નિયંત્રિત કરવાની કામગીરી શરૂ કરી હતી અને બ્રિજની બંને તરફ બેરિકેડ મૂકી અને બ્રિજ નીચેથી વાહન વ્યવહાર બંધ કરાવ્યો હતો. ત્યારે સંબંધિત તંત્રએ કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કરી અને તાત્કાલિક ઘટતી કાર્યવાહી કરવી જોઈએ એવી લોકમાંગ ઉઠી છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari શહેરમાં જે ગ્રીડ હાઈવે છે, જે નવસારીથી લઈને બ્રિજ નીચેથી નીકળે છે અને હાઈવેને જોઈન્ટ કરે છે, ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છે. જે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જે ગ્રીડ ખાતે જે બ્રિજ આવ્યો છે, તેના અમુક જે બે બ્રિજની વચ્ચે જે ફાટા પડે છે, તેનો જે કાટમાલ છે તે રસ્તા પર પડ્યો હતો. ત્યારે મોડે મળસ્કે મળસ્કેના સુમારે જે કાટમાલ પડ્યો હતો તેના સીધા જ તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. હાલ તો અત્યારે બેરીકેડર લગાવી દેવામાં આવ્યા છે અને જે કાટમાલ છે તે બ્રિજ નીચે પડ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે પોલીસ પ્રશાસન પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે અને ટ્રાફિકના જે ટ્રાફિક જામ ન થાય તેને લઈને સુચારુ રૂપે ટ્રાફિક ચાલે તે રીતના તેને લઈને પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે. ત્યારે આ જ રીતના ઘણીવાર આ જ વિસ્તારની અંદર બ્રિજ પરથી જે બ્રિજના બે જોઈન્ટના ફાટા છે ત્યાંથી અનેકવાર જે કાટમાલ છે તે પડ્યો હતો. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાની થવા પામી નથી, પરંતુ એક જ માંગ ઉઠવા પામી છે Navsari શહેરમાંથી કે આ બ્રિજ પરથી જે સામાન પડે છે, જે કાટમાલ પડે છે તે વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Dinesh Tailor, N T C News, Navsari.